આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનો પાઠ નંબર ચોથો દહન અને જ્યોત એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલા એક નાનકડી વાત કરતા જઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે વિજ્ઞાન વિષયના તમામ સ્વાધ્યાયના સોલ્યુશન મેળવી શકો છો. ઇવન આપણે દરેકે દરેક સ્વાધ્યાય પોથી સ્વાધ્યાયના સોલ્યુશનો મૂકીએ છીએ, તો તમે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આપણે કોઈ પણ નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન તમને મળી રહે. પ્રશ્ન નંબર પહેલો છે, જે શરતો હેઠળ દહન થઈ શકે તેની યાદી બનાવો. તો પહેલું છે દહનશીલ પદાર્થની હાજરી જોઈએ. બીજું હવાનો પુરવઠો એટલે કે ઓક્સિજન જે દહન ક્રિયામાં મદદ કરે તેની હાજરી જોઈએ અને જ્વલન બિંદુની પ્રાપ્તિ જોઈએ. પ્રશ્ન નંબર બીજો છે ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું લાકડું અને કોલસાના દહનથી હવા પ્રદૂષિત થાય છે. બીજું કેરોસીન એ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે. ત્રીજું બળતણ સળગે તે પહેલા તેના જ્વલન બિંદુ સુધી ગરમ કરવું અનિવાર્ય છે. ચોથું તેલથી લાગેલી આગને પાણી વડે નિયંત્રિત કરી શકાય નહીં. પ્રશ્ન નંબર ત્રણ, વાહનોમાં સીએનજી વાપરવાથી કઈ રીતે પ્રદૂષણમાં ઘટાડો થાય છે તે સમજાવો. તો સીએનજી નું દહન સંપૂર્ણ થાય છે. તે દહન દરમિયાન પ્રદૂષિત વાયુ નહિવત ઉત્પન્ન કરે છે. તેના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી અને સીએનજી એ સ્વચ્છ બળતણ છે. હવે તમારે તફાવત આપવાનો છે, સરખામણી કરવાની છે એલપીજી અને લાકડું. તો એલપીજી વાયુ રૂપી બળતણ છે, જ્યારે લાકડું ઘન બળતણ છે. એલપીજી દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી, જ્યારે આમાં અવશેષ સ્વરૂપે રાખ વધે છે. હવે એલપીજીમાં દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી, જ્યારે લાકડામાં દહન દરમિયાન ખૂબ જ ધુમાડો ઉત્પન્ન થાય છે. એલપીજી દહન સહેલાઈથી થાય તો લાકડું દહન થતા ઘણી વાર લાગે છે. એલપીજી નું જ્વલન બિંદુ નીચું છે, જ્યારે આ ભાઈનું એટલે કે લાકડા ભાઈનું જ્વલન બિંદુ ઊંચું છે. એલપીજી નું દહન નહિવત પ્રદૂષણ ઉત્પન્ન કરે, જ્યારે લાકડાનું પ્રદૂષણ વધારે હોય. હવે એલપીજી નું કેલેરી મૂલ્ય છે એ વધારે હશે, જ્યારે આનું કેલેરી મૂલ્ય એલપીજી કરતા ઓછું છે. કારણો આપવાના છે, જેમાં પહેલું વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. હવે પાણી છે વિદ્યુતનું વહન કરે છે. પાણી વિદ્યુતના સંપર્કમાં આવતા આગ લાગે છે. ઓલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ આગ ઓલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થવાથી વીજળીનો આંચકો લાગે છે. આ કારણે વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. ત્યાર પછી બીજું છે લાકડા કરતા એલપીજી અને ઘર વપરાશ વધુ સારું બળતણ છે. તો લાકડા કરતા એલપીજી નું કેલરી મૂલ્ય ઘણું વધારે છે. લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે એલપીજી ના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. ત્રીજું લાકડાના દહનનું નિયંત્રણ કરી શકાતું નથી, જ્યારે એલપીજી ના દહનનું નિયંત્રણ કરી શકાય છે. ચોથું લાકડાનું જ્વલન બિંદુ એલપીજી ના જ્વલન બિંદુ કરતા ઊંચું છે.
તેનું દહન થતા ઘણો સમય લાગે છે. આ કારણે લાકડા કરતા એલપીજી અને ઘર વપરાશનું વધુ સારું બળતણ કહી શકાય. ત્રીજું, લાકડા કાગળ પોતે સળગ સળગતાથી આગ સરળતાથી આગ પકડી લેશે, પરંતુ એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટાળેલો કાગળનો ટુકડો જલ્દીથી આગ પકડતો નથી, એટલે કે સળગતો નથી. કારણ આપો. તો કાગળનું જ્વલન બિંદુ નીચું હોવાથી કાગળ સરળતાથી આગ પકડી લે છે. એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટાળેલો આ કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી, કારણ કે એલ્યુમિનિયમ સારું ઉષ્માનું વાહક હોવાથી કાગળને મળતી ગરમી શોષી લે છે અને કાગળ તેના જ્વલન બિંદુ સુધી પહોંચી શકતો નથી. આ કારણે કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. છઠ્ઠું છે, નામ નિર્દેશિત વાળી આકૃતિ દોરવાની છે મીણબત્તીની. તો એક મિનિટ આપણે દોરી દઈએ. તો જુઓ મિત્રો, આ આખી મીણબત્તી છે, એમની અંદર આપણે ભાગોને અલગ અલગ રંગોમાં વિભાજિત કરવાનો પ્રયત્ન કરેલો છે. આ મીણબત્તી છે, એમાં જે કાળો ભાગ છે એ દહન ન થયેલો ભાગ છે. પછી મધ્યમ ગરમ ભાગ છે કેસરી કલરનો, ઓછું ગરમ હોય એવો પીળો ભાગ છે અને એનું અપૂર્ણ દહન થતું હોય, સંપૂર્ણ દહન થતું એવો ભૂરો ભાગ છે અને ત્યાર પછી તે ભાગ સૌથી વધુ ગરમ હોય છે. તો આ મીણબત્તી આવી રીતે તમારે દોરવાની છે. ઓકે, ચલો આગળ જઈએ. સાતમું છે, બળતણનું કેલેરી મૂલ્ય દર્શાવવા માટે કયો એકમ વપરાય? તો કિલો જૂલ પ્રતિ કિગ્રા, એટલે કે જૂલ પ્રતિ કિલોગ્રામ વપરાય છે. આઠમું, કાર્બન ડાયોક્સાઇડ કઈ રીતે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે તે સમજાવો. તો સીઓ ટુ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઓક્સિજન કરતા ભારે હોવાના કારણે આગની આજુબાજુ જમા થઈ આગને ધાબળાની માફક લપેટે છે. બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાય છે અને આગ નિયંત્રણમાં આવે છે. આમ સીઓ ટુ અગ્નિશામક હોવાથી તે આગને નિયંત્રિત કરવા ઉપયોગી છે. નવમું છે, લીલા પાંદડાના ઢગલાને સરળતાથી સળગાવવો અઘરો છે, પરંતુ સૂકા પાંદડાને સરળતાથી આગ પકડી લે છે, તે સમજાવો. તો લીલા પાંદડામાં થોડા પ્રમાણમાં પાણી હોવાથી તેનું જ્વલન બિંદુ ઊંચું હોય છે અને સહેલાઈથી સળગતા નથી. સૂકા પાંદડામાં ભેજ હોતો નથી અને તેનું જ્વલન બિંદુ નીચું હોવાના કારણે સરળતાથી આગ પકડી લે છે. દસમું, સોની મીણબત્તીના જ્યોતના કયા વિસ્તારનો સોના અને ચાંદી પીગાળવા માટે ઉપયોગ કરે છે અને શા માટે? તો સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણબત્તીના કણો અપૂર્ણ દહન પામી તપોજ્વલ બને છે. સોની ફૂંકણી મારફતે આ જ્યોતના વિસ્તારને સોના અને ચાંદી પર નાખતા ફૂંકણી મારફતે મળતી હવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોના અને ચાંદીને પીગાળે છે. અગિયારમો છે, એક પ્રયોગ છે. ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન કરવામાં આવ્યું, તેમાંથી ઉત્પન્ન થતી ઉષ્મા એકમ દશક સો હજાર દસ હજાર લાખ એક લાખ એસી હજાર કિલો જૂલ નોંધાય તો બળતણનું કેલરી મૂલ્ય કેટલું? તો બળતણનું કુલ દળ છે ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ, ત્યાર પછી આપણી ઉષ્મા કેટલી? તો એક હજાર એસી એક લાખ એસી હજાર કિલો જૂલ. તો ઉત્પન્ન થયેલી ઉષ્માના છેદમાં બળતણનું દળ, એટલે આપણે એક લાખ એસી હજારના છેદમાં કરીશું ચાર પોઈન્ટ પાંચ, એટલે જવાબ આપણને મળશે ચાલીસ હજાર કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ. બળતણનું કેલેરી મૂલ્ય મળે છે. બારમું, શું કાટ કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય? ચર્ચા કરો. કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય નહીં, કારણ કે કાટ લાગવાની ક્રિયા દરમિયાન ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થતા નથી. દહન ક્રિયામાં ગરમી અને પ્રકાશ બંને ઉત્પન્ન થાય છે. તેરમું, અબીદા અને રમેશ એક પ્રયોગ કરી રહ્યા છે જેમાં પાણીને બીકરમાં ગરમ કરવાનું હતું. અબીદાએ બીકરને વાટની નજીક મીણબત્તીની જ્યોતના પીળા ભાગમાં રાખ્યું. રમેશે તેને જ્યોતના સૌથી બહારના ભાગમાં રાખ્યું. કોનું પાણી ઓછા સમયમાં ગરમ થશે? તો રમેશ ગરમ કરવા રાખેલ પાણી ઓછા સમયમાં ગરમ થશે, કારણ કે તેને બીકરને જ્યોતના સૌથી ઉપરના ગરમ વિસ્તારમાં રાખ્યું છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.